જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે બલેનો ગાડી લઈને આવ્યા છીએ. આ બલેનો ગાડી વેચવાની છે, સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની છે અને સીએનજી ગાડી રહેશે. સિલ્વર કલરમાં તમે બલેનો જોઈ શકો છો. આ બલેનો વેચવાની છે, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, બલેનોની બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ બલેનો ખરીદવાની હોય, ગાડીના કિંમત, ગાડી ક્યાં જોવા મળશે તેમજ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, મોડલ બે હજાર ઓગણીસનું મોડલ, ડેલ્ટા વર્ઝન રહેશે તેમજ મેન્યુઅલ ગેરબોક્સ જોવા મળશે. આ બલેનો ગાડીમાં પેટ્રોલ સીએનજી ગાડી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. સિલ્વર કલરમાં તમે બલેનો જોઈ શકો છો. વીમો પણ શરૂ છે. જો મિત્રો તમારે આ બલેનો ખરીદવાની હોય તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ બલેનો લઈ શકો છો. ફક્ત એકસઠ હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. આ ગાડીના બધા જ ટાયર નવા નાખેલ છે તેમજ ગાડીની બે છાવી જોવા મળશે. સાઠ હજાર કિલોમીટર ચલાવેલી. કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ અને નેવું હજાર રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે બલેનો ખરીદવાની હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે. તમારે ગાડી ખરીદવાની હોય તો તમે સુરત રૂબરૂ જઈ શકો છો. ત્યાં જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી તમે આ બલેનો ખરીદી શકો છો. બે હજાર ઓગણીસનું મોડલ છે, વન ઓનર ગાડી, ડેલ્ટા વર્ઝન રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય, કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ અને નેવું હજાર રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે બલેનો ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું હોય, જોવા જવાનું હોય તો તમે પહેલાં આ ભાઈને ફોન કરી રૂબરૂ જઈ શકો છો, કારણ કે ગાડી વેચાઈ ગઈ હોય અને તમે જોવા જાઓ તો તમારી ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જાઓ. બાકી મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવરાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો વોટ્સએપ નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો ફોટા સાથે મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.